તો જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશો. આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને બપોરના વાગી ગયા છે 12. અને આજે આપણે જઈએ છીએ નગા ડોનને મળવા, જે આપણા દેવા ડોનના છોટે બ્રધર હે. તો अपन મળતે હે નગા ડોન કો. હે નગા ડોન, કેસે હો તુમ? તો ચલો મળીએ નગા ડોન. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ આપણે નગા ડોન કને. હા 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 હા. તો ગાઈસ, આપણે થોડી વાર આ ભાઈ સાથે સમય વિતાવી નાખીએ અને તમે વ્લોગમાં જોડાયા રહેજો કન્ટિન્યુ. તો આપણે થોડોક સમય નગા ડોન સાથે વિતાવી નાખીએ. તો ગાઈસ, જોડાયા રહેજો. જો એ પોતે એમ જ કે લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ આમ કર. તો ગાઈસ, માએ બનાવી નાખ્યા છે ગરમા ગરમ રોટલા. તો આપણે પહેલે જમી લઈએ અને જમીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. ચલો તો મળીએ. નકર ભાઈ, જમવા જવું છે ને? તો ફાઇનલી ગાઈસ, એક કામ આવી ગયું છે બજારમાં, તો ચલો બજારમાં જઈ આવીએ અને આપણી રાણીને લઈ જવાની છે. निकलते हैं बाजार में। भैया आ गए हैं गाड़ी लेके और हम निकल पड़े हैं गाड़ी लेके।
ચેતન.
બોલો બોલો રામભાઈ, બોલો બોલો, તમે શું લઈને જાઓ રે?
ડીઝલ ભરાવા.
કેના ટ્રેક્ટર? અમે જઈ રહ્યા બજારમાં
વ્લોગ બનાવવા.
વ્લોગ બનાવવા અને થોડું ઘણું કામ હતું.
તો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છીએ મામાના ઘરે, મામાને મળવા. ક્યાં હે તમારો ભાવલો, ક્યાં હે? દરવાજો. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે લક્ષ્મીબેન. કેમ છો? દરવાજો ખોલ, દરવાજો ખોલ, તને આજ વ્લોગમાં બતાવું. મામા, કેમ છો? મજામાં? કેવું હાલે? તો ગાઈસ, ફાઇનલી આપણા મામાનું છે એ ટાબરિયું. ઓકે બાબા, મજા ને? તો બસ, મોજ ને? તો બસ. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે આપણે મામાના ઘરે ને આ છે આપણા મામાનું ટાબરિયું એટલે ભાવો, ભાવા ડોન. ગાઈસ, ઘણા ટાઈમથી મને કહેતો હતો કે મારે તારા વ્લોગમાં આવવું હે, આવવું હે, આવવું હે. આજ મળી ગયો તો આજે એને એમને વ્લોગમાં લેવો તો એમને હતો નાઈન ડાયરેક્ટ હજી બહાર જ નીકળ્યો. હે બાબા, કાંઈ કહેવા માંગીશ મારા વ્લોગમાં?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
તારું કઈ ચેનલ તો છે ને?
ના, મારું નથી.
હતું તો ખરું, આઈડી કહી દે એટલે તને ફોલો, લાઈક, સબસ્ક્રાઇબ.
મારી બંધ થઈ ગઈ, મારા નથી વિડીયો નહીં નાખતો.
નાખવાના ભલા માણા, વિડીયો તો નાખવાના.
બહાર જ નહીં જતો હું, ઘરમાં ઘરમાં નાખું.
હા, આ હું આમ કરો રહ્યો, હું આમ કરો રહ્યો, સ્કૂલ જાવ રહ્યો, આ કરું રહ્યો, ઢીકડું ને પૂછડું ને ફલાણું કરી જ નાખવાનું. તો ગાઈસ, આજે ઘણા દિવસે આપણે ભાવાને મળવા આવ્યા હતા. ઘણા દિવસથી મને કહેતો હતો મારે તારા વ્લોગમાં આવવું હે. આજ ગાઈસ ફાઇનલી એને વ્લોગમાં લઈ જ લીધો.
કાલે જ આવ્યો હતો.
એ બધી જોક ના કર. એટલે કાલથી મને કીધું ને કે ભાઈ મારે તારા વ્લોગમાં આવવું હે, આજ તને લઈ લીધો ફાઇનલી તારા ભાઈ.
હાલો જાય ફરવા.
ક્યાં જવું બોલ? ઘરે જવું હે કે ફરવા?
હવે પાછો ફરવા, હાલ ફરવા.
તને એક બારે આંટો મરાવીને પછી મૂકી જાવ.
છોકરા, હું આટો
આ પડી આ લઈ લે ને, આ પડી તે. શું નંબર હે? 5840 લઈ લે.
એ આમાં બેટરી નથી, બેટરી
અલા કાકા, હા હોય એમ ના હોય. તો પછી મામા શું કરે? મામાને કે કરાવી નાખે?
મામા હોન્ડા લઈને જાય.
તો ગાઈસ, આપણે ફાઇનલી ભાવાને લઈને નીકળી લઈએ છીએ. શું કે હે? ઓકે, ભાવાને આજ લઈ જઈએ.
ક્યાં?
તો ગાઈસ, હવે આપણે ભાવા ભાઈગનથી લઈએ છીએ રજા અને નીકળીએ હવે આપણે ઘરે.
હતા.
ભાવાથી મળીને બહુ મજા આવી ગઈ આજ. એ ભાઈ, કઈ કહેવા માંગીશ મારો વ્લોગ?
નાગો ભૂંગળો. નાગો.
એ હું આવે ને એટલે તરત નાવા જવાનો હતો. ના, નાઈન બહાર જ નીકળ્યો હતો એટલે એને વ્લોગમાં લેવો હતો, પણ એને આવવા નથી, રૂમ બંધ કરી નાખ્યો.
નહીં નીકળ્યો.
કોઈ વાંધો નહીં. તો ચાલ બાબા, હું નીકળું ભલે. લોક તો ખોલ, ખોલતા આવડે કે નથી આવડતું?
ઓ આવો. દાદા.
Bye bye.
Bye bye.
તો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છીએ ઘરે અને રિટર્નમાં આપણે નગાભાઈ માટે અને દેવા ડોન માટે મીઠાઈ લઈ આવ્યા છીએ. તો એટલે એને સરપ્રાઈઝ આપી દઈએ, નાનકડું એક સરપ્રાઈઝ. તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને આપણે એક નાનકડું એમને સરપ્રાઈઝ આપી દઈએ. શું ખાઈ રહી તું?
હું તો ધ્યાન ખાવું.
જામફળ ખાઈ રહી? તારા માટે હું લઈ આવ્યો તને ખબર હે? શું
બટેટા.
હે?
બટેટા.
ના.
થોડી આવી.
ના.
તો થોડી આવી.
તને ખબર હે આ શું હે? શું હે?
દવા હે.
દવા હે તો નહીં મળે તને. દવા તો ક્યાં પીએ?
પેલા.
હે?
માતાજીના પેલા.
ના, પેડા માતાજીના નથી. તારા માટે રસગુલ્લા લઈ આવ્યો. શું? રસગુલ્લા, રસગુલ્લા. પેલા જામફળ તો ખાઈ લે. જામફળ જો ઉડાડ નાખ્યું સાઈડમાં. હમ. હા, આપો આપો. બધું તું નહીં ખાય. દેવા ડોનને દેવાનું હોય અને નગાને દેવાનું હોય. શું, કેને કેને દેવાનું હોય? હા, દેવા ડોનને અને નગાને. હા, એકલા એકલા નથી ખાવાનું. કીધું તારા બાલ તો હજુ કેવી લાગે? હા, ભૂત જેવી લાગો, ભૂત જેવી. આ આજે તો તારી મમ્મીને કે સેટ કરાવી નાખે. તું શું ખાઈ રહી?
ગુલાબ જાંબુ.
બોલી નથી એકતી, આખો ખાઈ ગઈ. ઓય ઓય.
હલવાઈ હલવાઈ હું કીધું ને હલવાઈ ગયો.
ઓય, ભૂત જેવી લાગે કીધું તું આજો. તો ગાઈસ, ફાઇનલી આપણા લક્ષ્મણભાઈ આવી ગયા છે ઘરે, અપને બિગ બ્રધર. વાવ, શું વાત છે, લક્ષ્મણભાઈ આવી ગયા છે.
ઓહો જે તો.
અરે ખોલ તો ખરો યાર. લક્ષ્મણભાઈ તમે આવી ગયા એજન્સી થી આજ ઘરે, શું વાત છે? તો ગાઈસ આપણે લક્ષ્મણભાઈ આવી ગયા છે ઘરે એજન્સી થી. તો ગાઈસ ફાઇનલી આપણે એકને મૂકી દીધી સાઈડમાં અને બીજી લઈને જવાનું છે મહેન્દ્રાનો ઘોડો. ઓય તું ક્યાં હાલો?
મને બધા મારો.
બજારમાં શું કરવા જવું?
મને તારા ભીજો.
મારા ભેગું શું કરવા?
મને તારા ભીજો. હું બજારમાં લાવા.
એ શું કરવા જવું હે?
બજારમાં નમા.
બજારમાં ક્યાં જઈએ પણ આપણે?
તું બજારમાં જાય.
તને શું ખબર કે હું બજારમાં જ જાઉં? તાર પપ્પાને કે તાર પપ્પા લઈ જાય?
ના, તું ને મને લઈ જા.
તને શું ખબર કે હું જાઉં બજારમાં?
તું જાય છે મને.
તો એમ કહી દે કે બ્લોગમાં લાઈક કરો, કે લાઈક કરો,
ના. હાય કરો,
કોમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
તમે કરો
સબસ્ક્રાઇબ
ટાઈપ.
સબસ્ક્રાઇબ એમ એમ બોલ, સબસ્ક્રાઇબ કરો.
ના, તું તો ના. થપ
હવે બોલજો સબસ્ક્રાઇબ કરો.
તું વને.
હું કહું છું બોલ સબસ્ક્રાઇબ કરો.
વને તું.
પણ હું તો કહું બોલ સબસ્ક્રાઇબ કરો.
મને નથી બોલાતું, મને જમુ છાજુ હોય ને એટલે નથી બોલાતું.
તારાથી નથી બોલાતું હે? જાંબુ ઓછા ખાતી હોય તો ગુલાબ જાંબુ પછી સેંડા થઈ ગયા, હજુ શરદી થઈ ગઈ છે. ઓ અમારે કૃષ્ણાને શરદી થઈ ગઈ છે એટલે બોલાતું નથી એમ કે. તો ગાઈસ વ્લોગમાં જોડાયા રહેજો. આપણે એક કામ છે પતાવી અને કૃષ્ણાબેન આપણા ભેગા હાલે છે, કેમ કે એને ખબર પડી ગઈ કે હું ગાડી લઈને ક્યાંક જવાનો હું એટલે ને નખે તું ના હાલત. કૃષ્ણા ગાડી કોની છે?
હે?
આ ગાડી કોની છે?
લેખાની.
દાદાની.
દાદાની.
દાદા ક્યાં?
દાદા આયલા.
ક્યાં દાદા?
આયલા.
આ ગાડી કેની છે?
આ દાદાની.
દાદાની કે બાપાની?
બાપાની.
તો કૃષ્ણા તું ક્યાં જઈને આવી?
બજારમાંથી.
કૃષ્ણાને અમે જઈને આવી ગયા છીએ બજારમાંથી રિટર્ન ઘરે. તો ગાઈસ અને એક વસ્તુ મેન વસ્તુ કે કૃષ્ણ આજે બજારમાં હાલી એને ખર્ચો ના કર્યો એટલે એ મોટી વસ્તુ છે. બાકી ભેગી હાલે એટલે કંઈક ને કંઈક ખર્ચો કરાવે જ. તો ચલો ગાઈસ મળીએ હવે આપણે નવા વ્લોગમાં. અમારા વ્લોગને લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સપોર્ટ કર્યા રહો અને તમને નવા નવા વ્લોગ જોવા મળી જશે. કૃષ્ણા કહી દે બાય બાય.
Bye bye.
મળીએ નવા વ્લોગમાં. Like, comment and subscribe.
નથી બોલતી મને.
કૃષ્ણાથી એટલે નથી બોલાતો કે એને શરદી ઉધરસ થઈ ગઈ હોય. કૃષ્ણ પ્રેમ. ઓય કૃષ્ણ તારાથી કેમ નથી બોલાતું?
માથે
કૃષ્ણાને થઈ ગઈ છે શરદી. અને કૃષ્ણા, શરદી થઈ ગઈ તો ઓછા ગુલાબ જાંબુ ખાતી હોય તો.